તો ગોંડલના રીબડાની ફાયરિંગ ઘટનામાં એક નવો વળાંક એ આવ્યો છે કે હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ કબૂલાત કરી લીધી. ફાયરિંગ કરાવ્યાની વિડીયો મારફતે કબૂલાત કરી છે. હાર્દિકસિંહ નામના યુવકે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં એક વિડીયો મૂક્યો છે અને રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડીને અપશબ્દો પણ બોલ્યા. વિડીયોમાં કહ્યું કે હું અસલી ગરાસીઓ છું, મેં જ પેટ્રોલ પંપ પર મારા છોકરાઓ મોકલીને ફાયરિંગ કરાવ્યું હતું.
રાજદીપ, તારી હેને પંખી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવી મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવી ગયો સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદાર હો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા તા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું નથી કર્યું, મેં જ કર્યું હતું ને મારા છોકરા વાગ્યા હતા.
એટલે હાલ આ બાબતે વિવાદ વકર્યો છે. જો કે ન્યૂઝરૂમથી મારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, અનિરુદ્ધસિંહ જાડેજાના કોઈક સગાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગની ઘટના, આશંકા પૂર્વ ધારાસભ્યના માણસો ઉપર અને એ વચ્ચે હાર્દિકસિંહનો આ વિડીયો.
માનસી, આમ તો છેલ્લા છ આઠ મહિનાના જો બનાવ લઈ લ્યો તો ગોંડલમાં કાયદો વ્યવસ્થાના પ્રશ્નો સરકાર સુધી પહોંચ્યા છે, દિલ્હી સુધી પણ પહોંચ્યા છે. અને ગઈકાલે મોડી રાત્રે જ્યારે પણ જે રીબડા એટલે રીબડા પરિવાર અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર જ્યારે ફાયરિંગ કરવામાં આવ્યા અને ત્યારના જે સીસીટીવી સહિત ફૂટેજ પોલીસ પણ પહોંચી. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાનો વિડીયો પણ મૂક્યો અને એમણે જે પિન્ટુ ખાટડી અને રાજદીપસિંહ જાડેજાની જે વાત કરી એ વાત અંતર્ગત એમણે આ ફાયરિંગ કર્યાનું કબૂલ કર્યું, પરંતુ પોલીસે અત્યારે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ દાખલ કરી છે, તપાસ શરૂ છે. પણ ગોંડલમાં જેને કહી શકાય કે કોઈ લૂંટના ઈરાદે નહીં પણ એક જેને કહેવાય કે દુશ્મનાવટને કારણે આ ફાયરિંગનો બનાવ બન્યો હોય એવું પ્રાથમિક તારણ જોવા મળી રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે હાર્દિકસિંહ જાડેજા નામના ઇન્સ્ટાગ્રામમાં પોતાનો જે વિડીયો મૂક્યો છે એમાં બે વ્યક્તિ એટલે રાજદીપસિંહ જાડેજા એટલે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર, એમનું નામ લે છે અને પિન્ટુ ખાટડી, આ બંને જે મિત્રો છે એ જે તે સમયે સાથે હશે એ બેના નામો પણ ઉલ્લેખ કરે છે. અને એમાં એ સીસીટીવી પણ એમને જે મૂક્યા છે એમાં પિન્ટુના ઘરે પણ રેકી કરતા હોય, ભલે જૂનું હશે પણ રેકી કરતા હોય એવું લાગે છે. એટલે અત્યારે જોવાનું એ છે કે પોલીસની તપાસ કઈ બાજુ જાય. ગઈ રાત્રે જ્યારે આ બનાવ બન્યો ત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગોંડલમાં ચર્ચા વેગીલી બની હતી, કારણ કે એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અત્યારે ફરાર છે, એવા સંજોગોમાં એના ભત્રીજા ઉપર આ ફાયરિંગનો બનાવ બનતા અનેક તર્ક વિતર્કો થયા હતા. પરંતુ અત્યારે જે પોલીસે છે એ બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી છે. હાર્દિકસિંહના વિડીયો વાયરલ જે થયો છે ઇન્સ્ટાગ્રામ ઉપરનો, એના ઉપર શું પગલાં લેવાય છે એ પણ જોવાનું છે. પણ જેને કહેવાય કે મધરાતે આ ફાયરિંગના બનાવે ફરી ગોંડલને ચમકતું કરી દીધું છે, ખાસ કરીને કાયદો વ્યવસ્થાના પ્રશ્ને.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે ગોંડલમાં કાયદો વ્યવસ્થાને લઈને પણ સવાલો સતત ઉઠી રહ્યા છે.